બોડીના નાખરે તમારે
મજૂરે કેટલો કરે છે, મજૂરી આવતો નહીં. ગમો કેટલો બધો મજૂર છે પણ કોઈ આવવા તૈયાર નહીં. કે 300 રૂપિયા લો, 300 રૂપિયા લે. હું 300 રૂપિયા મારા તો તમાકુમાં શાર નહીં, ડોકાવ ગયા છે ને મફળીઓ છે, તમાકુ છે. એ જા કે પેલી મોટર ચાલુ કર, ખબર નહીં પડતી. આમ જા હેડ, શાનનો બે આવ્યો છે ને બે હીરો પાછો.
કરું છું. પૈસા આલજો, લુગડો લેવા જવું છે ઈડર.
પૈસા પૈસા, જા તું પેલા મોટર ચાલુ કર જા.
પડિયા તે પૈસા આલો,
આ તમાકુ જોજે, આ બધું લુવાઈ ગયું બધું શાક.
પૈસા આલો, લુગડો લેવા જવું છે.
જા મોટર ચાલુ કર જા, જજે જા. વાતો કર, લુગડો લેવા મારા કશું ખાવા બાવા નહીં.
મોટર ચાલુ કરતા લુગડો લેવા જવાનું, પૈસા દેજો.
આ તમાક આ હેણે ગયું છે બધું, હું લુગડો લેવા છે તારે? આને ખબર જ પડતી નહીં. આ હેતરમાં આ સંગાતી બેહડ્યા છે પાછા કલાકથી. અરે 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 અરે, આ શિખર તમાકુ છે મૂકવું અને શું થયું છે? મેણું ચડે છે, શું થયું છે? કરી દે ચાલુ. લાઈટ છે કે નહીં પેલા જોજે. નહીં લાઈટ? લેબડો પણ લેબડો એ ધાર્યું પડ્યું આઈકણ, લેબડો પણ અંદર જા. ઓહો, ફટાફટ પાડજે પાછો. બે તો આવતી નહીં, નક પગારે આવ્યો નહીં હમુર તો પછી ચાલ જ નહીં. મફળો ગયો છે, તમાકુ ઉગી છે, ખબર પડતી નહીં. ડોકાન બોકા જોણે મેણો છે રે એમ જી. તમારે પેલા પાણ જા દેજે, લેબડો પાડ્યો કે ના? શું કરે છે લે? બે હેર્યો છે રે, તો બે હેર્યો સાર્યો. હું બોલા આવું દુકાન આવું. આ બધું આ પાડ્યો કરે એમાં કાલ તો હા નીકળી ગયો મારે. એટલો પાડ્યો પાડ્યો તે ઓહો, કોઈ મદદ કરાવવા જ નહીં આવતા. ઘેર ઊંઘી રહું છો વાંધો.
એ રિવાય કર, રિવાય કર.
અલ્યા હું રિવાય કર, રિવાય કર, એવું કરજે.
અરે ગેમ રમું છું.
એમણા તને શું કીધું? લેબડો પાડવાય.
લેબલો પણ નહીં સર, તું કોટા છે.
અલ્યા કોટા કોટા હમણાં મેલ્યો પાવડો. હું કોટા છે પાડવાનું ચાલુ કીધું તને?
તે મને ગેમ રમવા દે પછી પાણી.
ફોન બોન પાલ્યો તારો. આ નવો લઈ આવ્યો છે ને એ ડખો થયો છે. તને ફોન જ નતો લઈ આવવાનો.
જો ફોન તમે લઈ આલ્યો છે મને.
કને લઈ આવ્યો છે તાણે?
લુગડો લાવવા પૈસા તો હાલતો નહીં, ફોન લઈ આલ્યો તો એ મને.
હવે અમે ગોળ કરતી ખબર પડે.
ગોડ કર, તું કર ગોડ.
એ તું ને ના મોટો જોતો જ નહીં. મોના લેખન બોલે ને કાલે દાડી નહીં લાયો.
લાવો દારૂ લાવો. નહીં લાવ્યો હું તો.
અરે લઈને આવીએ કે પણ તને હું કીધું તું? તું અજય જીવ ભોજરો સારે પેલું પડી જા, તો પડી જા.
દારૂ છે. હા. મની મની એ તારે કોઈ વાત ના.
એ હેઠળ નહીં પેલું માર દાઢી વાળી પેલો આહે ને તાર કાકો તો મેલ્યા પાવડા પાવડા.
આ કાકો આયો.
અરે આ એવડો ના કપાય તો ઉગશે તો
મૂકી તો જો છે.
હજી મોટો થવા દે તો 4-5 વાર લાગશે તો.
તાર જો કાપો.
એમ કર લે, ગોડવા તો આદી છે સરખો તો રે પછી ગોડજી. પાવડો આપણો છે, લઈ જા દે પાવડો. લે, હું તને લેબડો બતાવે દે હેડ.
આ હેઠા તો કોઈ વાત જ નહીં, મોટા મોટા થઈ ગયા છે.
એ પછી તું હોય ખોટી ના તે લઈને તું વાત નાખી.
ગોડીગાલ તું.
એ ના ગોડાય, પેલો આ હે તો અમાર ભમ હે ને.
ના બોલે ગોડીગાલ પાવર માટે.
તને ખબર નહીં, એ તો અમે ઓના ઉપર ઝઘડા ઉપર તું પડ્યો છે.
પાવર માટે લાવો માટે.
ઝઘડા કરે તો ખબર છે કે તો દોઢો છે પાછો ઊંધો છે, એનું કોઈ બોલાય જ ના. ના પાડું તને, એનું નામ લેવાનું ના આપડે. એક કામ કર, એટલે પેલાને બત્તી પાડ દેવ,
હેડો આદી.
પાણીને જતા રહીએ. બપોર તો કોઈ સહે ના, જો ખબર પડવાની ચક્કરનો લેબડો કને પાડી દીધો.
હાસી. હેડો.
એક કામ કર, કયો પાડી લેબડો? બચ્ચો છે લેબડો.
લેબરો આઈ રહ્યો, આઈ રહ્યો.
હા, એ પાડી નાખજે લે. કેવું કર્યું છે બધું ચોખ્ખું તો કરતો જ નહીં પાછો. હમણાં કહેવા જઈએ તો પાછું શેઠ સુધી રીસાળે છે. કહેવાય જ ના આમ તો. જોજે પાછો મોટા મોટા હે. લે તું પાડીને આવશે કે હું જાઉં?
હા.
હું તને પેલા ઢોરનું બોલ પૂછવા છે, સારા નું પોણી બધું કરતા હો.
હા.
પાડીને તો ફટફટ લઈને આવજે પાછો.
હા.
પેલો આઈ ના જાય, ઢોર નાખજે અને આઈ જાય ને તો હંતાઈ રાખજે લેબડા પર. હવે હું જાઉં તાણ.
દારૂ પાડ દે ને કરે.
એ શું છે લે? લે એ કોઈ કરે છે?
લેબરો પાડું છું.
લે કને લેબરો છે લે?
અમારો અમારો લેબરો સાચો.
કને કીધું? આ બાજુમાં, આ બાજુ સાઈડમાં સાઈડમાં. એ
અમારો લેબરો,
કને કીધું છે? હા, આ લેબરો કનો છે રે?
અમારો લેબરો છે, અમારો છે.
લેબરો પાડવાન કને કીધું તને?
મા કાકા એ બે કાકો.
શેતર કાકા અરે શેના કાકા બોલાય જા. લેબરો કનો છે ખબર છે તને?
હા, બોલો તાવ છું.
બોલે જા. લેબરો છે ને મારો છોકરો આપવા માંડ્યા છે. આ એનો કાકો ના અટેક કરે છે. એને શેઠલી વખત ના પાડું છું ને તોય કાપ કાપ કરે લેબરો.
બોલા તાવ છું લડે કરાવતા.
હા હા બોલ દે.
અરે લા હવે કરવી જ છે જા. તોય હેડો ખોતરી નાખે છે ને ઓય જો કે લેબરો પાડવા માંડ્યો છે. બોલે ના તાર કાકા. અરે એક વખત કીધું તો લેબરો પાડવા આવી ગયો છે, મારે એને ખબર તો છે મારે લડે હેડો છે. અરે ગલગોટા ભાઈ.
હા બોલો.
ઓ ભાથાજી ભાથાજી, મારે યાર કોમ પડ્યું તમારું.
શું છે? શું કોમ પડ્યું?
આ પેલા નહીં જાસુભાઈ, એવા છોકરો યાર ઓ લેબરો પાડતો હતો.
હા. હા.
એને ખબર તો છે મારે બે ઓનલાઈન એક બીજો હેઠા જતા નહીં.
હા.
આ લેબરો પાડવા કાઢે છે કાન.
ઈ ઓને મોકલ્યો હોય યાર લેબડો પાડવા, નક ના જાય.
અરે એવાને મોકલ્યો તો કહી દેજો કે મજા નહીં આવે પાછી.
હારે તો કામ થઈ જશે પણ.
તમે સમજાવો કે આ ખરા હે હેઠા હે હું છોકરાને પસારી ગાલ્યો તો કરે આગે હેઠો હેરી ગાલ્યો છે.
હારે તો ઈ ના હેરા કે ઈવોને ખબર પડતી નહીં.
હેઠો હેરી ગાલ્યો આજે છોકરા નો કારણ લેબરો પાડવા મોકલી ચાલતું આવ્યું યાર.
યાર મને ખબર નહીં હમ ઈવોને સાનો મોકલ્યો શું કર્યું.
તમે યાર જો આગેવાન છો ગોમના તેટલું કરજો, કહી દો મને બોલાવો પછી.
હોવે.
હેલો સમાધાન કરી એનું કોઈ કરવું તો પડે કે નિરાકરણ તો લાવવું પડે કે?
હારે હારે હાર પાછા આવો તમે બોલાવીએ.
જો હેલો.
બોટિયા ને બોટિયા શું નાખ્યા છે મારે તો દોરે પૂછે મને તો ખબર પડતી નહીં. એ પોણી પાન બાકી છે જીતો. લે લાઈટ તો આવી જ નહીં, પોણી જ નહીં કુંડીમાં. આમ કુવામાં પા કાઢીને પવડાવ શું કરું ઢોરો ને? કુંડીમાં પોણી જ નહીં. પેલો લેબલો પાણી છે ને તે દાંતેરો બાતેરો ધોકું નાખ્યો છે, મને તો ખબર જ પડતી નહીં. માર ખાધા મરી ચાલે એમાં જો પાણી ધા જઈએ તાર બાર નાખું.
એ કાકા, પેલા મંદા કાંઈ માર્યો મને, લેબડો પાડતો હતો તે.
હા. કેમ લેબડો પાડતો હતો એટલે?
ઓહો.
અલ્યા એ બહુ સાગી ગયો છે હમણાંથી હો.
જબ્બર માર્યો મને, લેબડા પરથી ભોય નાખ્યો.
ભોય નાખી દીધો, વાગી જ નહીં કે?
ઓહો. ના, ખાલી કોટા પઈ ગયા છો.
એ કાઢ લે, બોટા બોટા કાઢ લેવાના. મંગાળ છે ને થાપા ઉપર એક દાડો આબા દે તું એને આબા દે. એક કામ કર, હું પેલા ઢોરો બોરો પાઈ દઉં, પણ લાઈટ તો છે ના, સાર નાખ દઉં પછી એના પહાડ બાકી ને પાછું છે ને પેલા આગેવાન પાન જવું પડે, સમાધાન કરાવવું પડે આપડે બધું. તો એ ઢોકા એક પાવડો મારી દીધો છે, મતો કે છે હેડી નાખ્યું હેડી. અલે ગોમમાં તો વાતો કરાતી એવી વાત કરી દીધી ખબર પડે. એ લેડો અમે તું ઢોરણ સાર બાર નાખ. અમે હેડ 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 હેડ. આ બધું શું કર્યું? જોજે પાછી મારા ના શીલો કોને કાઢ નાખ્યો છે? હે આ કોને કાઢ નાખ્યો શીલો?
ખબર નહીં કેને કાઢી ગાલ્યો, કેને કાઢ્યું છે?
અરે લે ઘેર લઈ જા, હરગાવા થાય તો મેલ દે જા. પછી આપણે બહુ જઈએ છે તો બારમાં. તો એક કામ કરજે, ઓન પાઈ દે આ ઢોરો છે એ પાડીએ તો કે જોઈ છે તને. જા પોણી પી દે.
તો પોણી
ચમ પોણી એ કુંડી નહીં
હું તો
કતી જ છે. એમ કર, 3-4 વાગે લાઈટ આવે કે બસ પાઈ છે આજે. લે પેલા મંગા પાંચ હેઠ એ રહ્યો, વધારે થકી ગયો છે, માર ખાધા મરી જઈ રહ્યો. મંગાના જી ખબર નહીં આ બધું ધારી હું ઓય નાખવાનું એટલે ધારી ઓય નાખવાનું છે તારે.
લઈ લઉં.
લઈ લે ધારી, લઈ લે.
આ તો ગાડી મારું તો.
ઠોક્યા કે મંગા ને?
હાલો જીવન વાળો છે, જવા દે મને તો વખત. ઓય જ છે બે, ઓય જ છે. એ જસુભાઈ, ઓય આવો.
હા
બે ઓય આવો પેલા.
હો જા.
આ લેબડો પાડવા આમ તને કાઢે તો કેમ?
હું કાઢે તું છે
એટલે લેબડો તમારો છે લે, અરે તમારો છે લેબ.
એટલે પણ મારા ઢોળો માટે સાર નથી એટલે કાઢે તો,
એ તમારા લેબડા નહીં લે, તમારા લેબડા નહીં યાર.
પણ એ પછી પાડવા ના થાય મારે.
તું પેલો હેડો હેરી ગાલ્યો છે, બોલતો નહીં એટલે આજે લેબડો પાડી ગાલ્યો.
અલે હેઠો તો નહીં ગોળી ગાલ્યો, અમને ગોળતો તો તે પાવડો અડી ગયો છે મોય.
આ તારી કાનું તારું છે કે
ઓહો ધાર્યું મારું છે, શું લઈ લીધું છે?
લેબડો પાડવા કાઢતો ના અમે.
લે લે.
આ પેલા હેઠાન છે તું પથ્થર ફેવરી છે લે.
અલે હેઠો હેઠો કરશી મો બે પાવડા મારે છે, મને કઈ નાખ દે કે માટી.
તે લે કે તારા હેઠ મારવા દે, લે હેડ તારા હેઠ મારવા દે મને હેડ.
મારા હેઠ પેલી નેક કરી છે બાકી છે.
નેક કરેલી સવારે કઈ આવતા ના અમે હેઠા બેઠા છો, ચોખ્ખું કહું છું.
તાણ તારે નેકરણ કે હેઠ જા.
લે કરવા કરવા દે.
તાણ હોય બોલતો નહીં એટલે મોટો ભાઈ સમજી નેકરણ કે હેઠ.
એટલે પેલો ઓબો પાડી ગાલ્યો પાછો, આજે લેબડો પાડવા આવ્યો છો.
અરે ચેવો અબો ચી જૂની વાતો કરજે
તમારા ભાઈ પાડી ગાલ્યો તો
કે બા ભાન જોણ હું નહીં જોણ તો બધું. લે લે મેલ દેર પાવડો.
એ ગોમ વાળા ભેગા ખાઈને આવી જા તું હેડ ઘેર.
તાણ હે મોટો ભાઈ છે એટલે વળી દાદાગીરી કરી જાય છે મારા હોમી.
ગોમ વાળા ભેગા ખાઈને આવી જાજે તું, અમુક કહું છું.
હા ગોમાળ લઈને આવીએ છેડો,
હે ધાન બેઠા હેરી ગાલવા બેઠે છે તે.
ભેગા કરો ભેગા કરો, ગોમાળ આવીએ છેડો.
અરે તું ભેગા કર, તું પાડે શક લેબડો
હાલ આવીએ છેડો.
તારા ભેગા કરવા પડે.
તાણ હે
અને ભેગા કરી દેજે પાછો.
હા
અને ભેગા કરીને લઈને આ હેડ. લેબડા પાડવા પેજો પડ્યો છે.
હારું વાર બારે કરી નહીં કોઈને. હા તો આ છોકરાને 10 વખત કઈ કઈ થાકે હું તો વાર કરો વાર કરો. અત્યારે હું થઈને ભૂલ પેશી શું કરવાનું કયો? તાન બધું રાહત વાર નાખી ખેતીમાં ને બેતીમાં બધી રીતના. અરે અરે શું કર્યા છો તમે?
પેલા ઘેર જઈએ છે તમારા,
શું ના ઘેર તાન પર હું હોય છું તમે બોલ્યા જુગા લઈને જો છો યાર.
પણ હું જોયા ના હતા, પેલી ગાડીઓ જતી જોયા ના.
હા તો બોલો છે તો કેમ જતા તમારે ઘેર?
કેમ જતો હતો તે પેલો મારો મોટો ભાઈ ખરો કે આ છોકરાને લેબડા પછી ભોય નાખ્યો.
ઓહો ભલે યાર મને હા માસાર મળ્યા છે.
તાણે નહીં બોલતા નહીં કે એટલે વળી આવો નાટક કરે છે ગોમમાં.
એ વાત તો સાચી છે, કોક તો કરવું પડે યાર, નકર આખી જિંદગી આમ લડ્યા મરી જા તો.
તાણ વળી મોટો ભાઈ છે એટલે હું વળી સમજીને બોલતો નહીં.
તાન એ તો વાત છે કે આ છોકરો એ રાય તો મરી થઈ પણ આ છોકરો શું થાય અગારી?
કીધું રોજ રોજ કજ્જા ના કરો આપણે. હું એમ કહું છું આ બાપડો છોકરો લે
બે લાફા મારે મને ખેંચીને કાઢું.
હા બાપડા છોકરાને શું જીજ્યા છે ગાલે શું કે યાર. હા
પણ લેબડા પછી ભોય નાખે છે, કોટા 4-5 પેજ તે કાઢ્યા ને.
ખોટા પઈ ગયા છે.
એટલે હેડો હેડ જવું હોય તો હેડો સાહેબ, ના હોય તો કરીએ સમાધાન.
એટલે હું કીધું એકાદો કીધું ગોમનો કોક મળે ને તો સમજાવે કે યાર આ મારે તો શું છે, બે ગાથી એને લડાઈ, બે ગાથી એને લડાઈ.
ઓહો સમજાવ.
અલ્યા હું લડાઈ, ગોમ નમ જિંદગી જતી રહી મારી.
હા એ રહ્યા પેલા એ મંગોજી તો એ મંગાજી
તમારે
હા બોલો બોલો.
તમારી જ યાર આવીએ છીએ તમે.
એ આ વાર કરે છે યાર.
હા તે ઓમાં એ વાર પૈસા દો.
હું બોલો ગલગોટા ભાઈ.
આ શું છે એમ કેજો મને.
કરે જા તું તો.
પેલા કે પેલો મર્યાદામાં બોલે.
હાર
મજા નહીં આવે પાછી. એ બોલે જ જોજો, હજી બોલે છે.
આ વાળ નું કહેતો હતો.
વાર નહીં કે છે યાર તમે
મારાથી નેનો છે ને વધારે બોલે છે પાછો.
આમ એ એમ કે છે કે મોટો છે ને મગજ મારી કરે છે મારો હોમું.
અરે મોટો તો બોલા, મોટા શીખ લેવી પડે.
હા તે
અને એના લેબરો પાડવો હોય તો મને કેવું ના પડે.
પણ તમારા છોકરાને મરાય જોક બાપડા છોકરાને.
અરે આખો લેબરો પાડી ગયેલો છે, આખો લેબરો પાડી.
ઓ દોસ્ત, છોકરાને બાપડા શું કામ મારો?
કને કાઢ્યો તો છોકરા?
એ ગમે પણ સમજાઈ એમ પાસે.
નાખ્યો લેબડા પરથી.
કને કાઢ્યો તો?
પેલો ઢોર પૂછે, મારે તો મારે બહાર જવું હતું મારે.
અરે આ સસલા પર તાર મને કેવું તો પડે કે.
પણ મૂકી દો હેતરમાં હોય તો કહું, પણ નતા હેતર.
એટલે શું કરવાનું તારે એમ કહી દે, શું કરવાનું છે? પેલ બાર આખો હેઠો તું હેરી ગાલ્યો છે.
પણ કચેક પાવડો જ માર્યો છે.
અરે ખતી ને મારો આખો આમ હેઠો હેરી ગાલ્યો છે. એ કેટલું હેરી ગાલ્યો છે? તું એ કેટલું હેરી ગાલ્યો છે?
પણ નહીં હેર્યું, ટ્રેક્ટર લાવ્યો જ નહીં પેલા મુઈ કણે.
લેબરો આજે પાડી ગાલ્યો, બસ મો ઓબો પાડી ગાલ્યો.
એ તો પેલો લઈને જતો તો એ દાડી ને ખેડી નાખ્યો મન હું
તને કને મોકલ્યો તો રે?
હા, એ મોકલ્યો તો.
અરે હું શું બોલે છે પાછો?
બોલે તો રે કોઈ.
નહીં બોલ્યો આમ.
જો બોલે છે ના તો પાડે છે.
હું પાછો હમણાં થાપા હમણાં કહેતો.
જો બીવરાવ છે યાર.
રવા દો, આમ નોમ નહીં કરો તો કને બાપડને ભોય નાખે લેબડા પરથી. ભોય નાખે તને ઓને.
ઓવે ભોય નાખ્યો તો.
તે લમણાઈ ના દે એકણ નીકળ.
આલી દ્યો તું પણ મૂકી જ માં.
મને આલે, મને આલે, મને આલે.
શાંતિ રાખો.
હું છે નોસન જોજે બોલે ને નોસન બોલે છે.
શાંતિ રાખો અને નહીં મારો.
તમે યાર નહીં મારો તો એ વાત
ને નોસન બોલે જ જો કે.
દવાખાનો જ નહીં મળતો.
હું હેનો દવાખાનો?
માર માર આખો દાડો.
એ કોકો બીજોના લેબડા પાડી ગાલ્યો
હમણાં ભોય નાખ્યો લેબડા ઉપરથી.
ભોય નાખ દીધો.
તું એમ આપમાં બોલજે પાછો.
એ પાવર ના કરજો.
પૈસા મોટો એટલે મોન રાખે છે એટલે.
મોનવાળી થઈ જાય છે ને નોસન જોક બોલે છે, સમાધાન કરવા આવ્યા છો તમે.
તમારે શું કરવા લાગે છે બોલો કે કેવો?
પણ હું બોલીને યાર તમારે લડાઈઓ જ મટતી નહીં તો મારે બોલી
સમજાઈ જવાનું, સમજાઈ જાઓ.
જા, સમજાઈ જા મારે.
લાફો તો એ લાફો તો મેલતો જ ના.
હા, બોલે. આ ભાઈ મારો છે તોય બોલતો નહીં, તું કેમ બોલે છે?
કાકો છે મારો.
યાર છોકરા.
સમજાઈ જાય તમે, સમજાઈ જજો.
શું કરવાનું છે કયો?
મામલો મેદાને સડી જાય છે ના.
આમ હું કઈ તમને કઈ મતલબ કયો?
અરે હજી ભાઈ ભાઈ બાથે ને ભાઈ ના જો કે ને ના છે ને કૂદે છે.
હા, તાર છોકરા જ બોલશે યાર, તમે થોડું સમજો જેનો છે તો એ.
હા તો શું કરવાનું છે કયો?
તમારે હું
મારા તો મારા હેઠળ નહીં, એના હેઠળ હું નહીં, બીજું વાત જ નહીં.
હોભળ્યું તમે ઈવોન હેઠળ તમે નહીં.
આજે આજથી ભાગ કરી દો બધું.
એના ભાગ ભાગ તો પાડી દીધા છે.
એટલે ભાગ એટલે લીટી દોર દો હેતર ભાઈ છે કે હોય તમે નહીં ને ઈ અમે નહીં.
એ હેઠો નહીં દેખાતો આખો હેઠો હેરી ગાલે પર દોરી થાની મેલ્યો.
એ કાયદેસર રસ્તો મેં કોઈ એ હેઠા ઉપર રસ્તો મેં કોઈ ટ્રેક્ટર આવે ને
હા તો એના હેઠળ રસ્તો પાડી દો.
અમારે તમે રસ્તો નહીં આવે.
બે ઓન હેતરોમાં પર હે અડધો તમારે.
મારા હેઠળ મને પર ઓમે મારો હેઠળ પહેલાથી નેનું આલી છે.
આજથી તમારું તમારું ને અમારું અમારું, બરાબર?
હા, ઈ થઈને
તમારી જગ્યાએ અમે નહીં ને અમારી જગ્યાએ તમે નહીં.
ઈવોન હેઠળ ને કરતા ના અને તમે કહી દીધું ઓન હેઠળ ના
હા તો એવું
હાલ નહીં ને કરીએ.
ઈ થઈને કરતા લેબરા બેબરા પાડતા ના પાછા.
હા હા જો.
આ તો પુષ્પા સ્ટાઈલ માં પાછો.
કે કા નહીં.
લ્યો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે SK comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય
જય બાબા.